સમાચાર ગાંધીનગરથી. સત્યાગ્રહ છાવણી ખાતે વાલ્મિકી સમાજના ધરણા. વાલ્મિકી સમાજના લોકોએ કર્યા ધરણા. વાલ્મિકી સમાજના પ્રશ્નો અને સરકારમાં પડતર માંગણીઓ સાથે ધરણા. વર્ષ 2012માં વિદ્યા સહાયકની જિલ્લા દીઠ ભરતી રદ કરાતા ધરણા. આગામી એક વર્ષમાં અમદાવાદથી દિલ્હી સુધી પદયાત્રા કરી રજૂઆત કરવામાં આવશે. તો સમાચાર છે ધરણાના કે જ્યાં ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે વાલ્મિકી સમાજના લોકોએ ધરણા કર્યા છે. વાલ્મિકી સમાજે પોતાના પ્રશ્નો અને સરકારમાં પડતર માગણીઓનો ઉકેલ આવે એ હેતુથી ધરણા કર્યા છે. વર્ષ 2012માં વિદ્યા સહાયકની જિલ્લા દીઠ ભરતી રદ કરાતા ધરણા કરવામાં આવ્યા છે. આગામી એક વર્ષમાં અમદાવાદથી દિલ્હી સુધી પદયાત્રા કરીને આ બાબતે રજૂઆત કરવામાં આવશે.
ગુજરાતમાં વાલ્મીકી સમાજની પરિસ્થિતિ દયનીય છે. ગુજરાત સરકારને અમે આજે કહેવા આવ્યા છે કે જે 1976ની અંદર જે જિલ્લા દીઠ બે જગ્યા હતી એ રદ કરવામાં આવી હતી અને 2012ની અંદર આ જે જિલ્લા દીઠ બે જગ્યાઓ હતી રદ કરવામાં આવી હતી. એના અનુસંધાનમાં અમે આજે ધરણા કાર્યક્રમ કર્યા છે યુવાનો બધા. તો સરકારશ્રીને અને નામદાર કોર્ટને હું વિનંતી કરું છું કે જે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે કે અતિ પછાત વાલ્મીકી સમાજને આરક્ષણ અલગ આપવું જોઈએ. તો સરકારશ્રીને, નામદાર કોર્ટને કે ગુજરાતમાં વાલ્મીકી સમાજ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે. વિદ્યાસહાયની જે 24,700ની ભરતી છે એમાં જિલ્લા દીઠ બે જગ્યાઓ આપીને એ જગ્યામાં વાલ્મીકી સમાજના યુવાનોને સમાવેશ કરવો જોઈએ અને ગુજરાતમાં વધુમાં વધુ સફાઈ કામદારો હોય, કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં હોય, નગરપાલિકામાં હોય, ગ્રામ પંચાયતમાં હોય, ભરપૂર શોષણ થઈ રહ્યું છે. તો હું લાલજી ભગત માલપુરથી દિલ્હી એક વર્ષ માટે યાત્રા કરી રહ્યો છું. સફાઈ કામદારો અને વાલ્મીકી સમાજના હક અધિકાર માટે નરેન્દ્ર મોદી સાહેબ સુધી પહોંચવા માટે હું જઈ રહ્યો છું.